SIRની કામગીરીમાં BLO પર વધતા દબાણ અંગે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ચિંતા વ્યક્ત કરતા ચૂંટણી આયોગને તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગ કરી છે. સંસ્થાના અખિલ ભારતીય અધ્યક્ષ પ્રોફેસર નારાયણ લાલ ગુપ્તાએ બીએલઓને સતત 16થી 18 કલાક મેદાનમાં અને પોર્ટલ પર કામ કરવું પડી રહ્યું હોવાનો ઉલ્લેખ કર્યો. એપ્લિકેશન અને પોર્ટલ વારંવાર ક્રેશ થવું, નેટવર્કનો અભાવ અને ટેકનિકલ સહાય ન મળવાને કારણે કામ વધુ મુશ્કેલ બન્યું હોવાનો પણ આરોપ લગાવ્યો. મહાસંઘનો આરોપ છે કે અનેક જિલ્લાઓમાંથી અધિકારીઓ ધમકીભરી ભાષાનો પ્રયોગ, નોટિસ, પગાર અટકાવવાની ચેતવણી અને અપમાનજનક વર્તન કરતા હોવાની ફરિયાદ મળી છે, જેને લીધે BLO શિક્ષકોમાં ભારે માનસિક તણાવ સર્જાયો છે. મહાસંઘના મહામંત્રીએ આરોપ લગાવ્યો કે જરૂરી સાધનો, ટેકનિકલ તાલીમ અને સહાયક સ્ટાફ ન મળવાને લીધે બીએલઓને પોતાના ખાનગી સાધનોના આધારે કામ કરવું પડી રહ્યું છે. દૂરના પર્વતીય અને રણ પ્રદેશ જેવા વિસ્તારોમાં નેટવર્કની અછતને લીધે ઓનલાઈન વેરિફિકેશન અને ડેટા અપલોડ કરવાનું લગભગ અશક્ય બની જાય છે. 20 વર્ષ જૂના દસ્તાવેજોની માંગણીને લીધે બીએલઓએ ઘણીવાર અભદ્ર વર્તન અને તણાવભરી સ્થિતિનો સામનો કરવો પડે છે. મહાસંઘે ચૂંટણી આયોગને મૃત્યુ પામેલા BLO શિક્ષકોના પરિવારોને 1 કરોડની સહાય આપવાની સાથે જ સરકારી નોકરી આપવાની માંગ કરી. સાથે જ તમામ ઘટનાઓની ઉચ્ચસ્તરીય તપાસ કરી દોષિત અધિકારીઓને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ દરેક બૂથ પર ટેકનિકલ સહાયક, કમ્પ્યુટર ઓપરેટર અથવા BLO સહયોગી ઉપલબ્ધ કરાવવા, BLO 5G network, tablet કે લેપટોપ અને પ્રવાસ ભથ્થું આપવાની માંગ કરી. મહાસંઘે એવી પણ માંગ કરી કે અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે તેઓ ધમકી, દબાણ અને અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરે. BLO સાથે સન્માનપૂર્ણ વર્તન કરવામાં આવે.